મહુવામાં ખાતરનું વેચાણ કરતા એગ્રોની દુકાનદારની મનમાની, ખેડૂતો ભરાયા રોષે. એક બાજુ ચોમાસાએ પોતાની રંગત જમાવી છે, તેથી ખેડૂતોએ હાલ પાકમાં છાંટવા માટે દવા, ખાતર વગેરેની જરૂરિયાત ઊભી થતી હોય છે, ત્યારે મહુવાની અંદર પરસિવલપરામાં આવેલ ધનરાજ એગ્રો નામની દુકાનના માલિકે ખેડૂતોની સખત જરૂરિયાતનો ફાયદો ઉઠાવી બળજબરીથી જો ખાતર લેવું હોય તો રૂપિયા નવસો પચીસની અન્ય એક બિયારણની થેલી ખરીદવી પડશે તેવું દબાણ કરાતા ખેડૂતો રોષે ભરાયા હતા. અને રોષે ભરાયેલા ખેડૂતોએ મીડિયાઓને જાણ કરતા ત્યાં મીડિયાકર્મીઓ પહોંચી કવરેજ કરતા અને દુકાનદારને પૂછતા તેઓએ તરત જ મામલો થાળે પાડી દીધો હતો અને ખેડૂતો સાથે સમાધાન કરી ખાતરની થેલી નહીં લેવા જણાવ્યું હતું. ખાતરના જ પૈસા આપી ખાતરની ખરીદી કરવા જણાવેલ. જોકે હાલ ચોમાસાની સિઝન હોય, ખેડૂતોની જરૂરિયાત વસ્તુઓને ખેડૂતોને પૂરતા ભાવથી અને પૂરતા પ્રમાણમાં મળી રહે આવા કાળા બજારિયાઓના લાયસન્સ તાકીદે રદ કરવા જોઈએ તેવી પણ માંગ ઉઠી હતી. Reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.
કાયદેસર બિલ જોવે ને લીગલ, કે ભાઈ એને હારે જ દેવામાં આવે છે એવું લખાણ મારે જોવે છે. બતાવો કયો એને. ખોટા ખોટા ખેડૂતને ક્ષેત્રે છે. આજે સુધી કેમ ભાઈ નહોતા દેતા? અત્યારે એમ માગે છે પાંચ થેલીને હારે તમને દેવું જ પડશે એમ. અત્યાર સુધી ક્યાં ગયું હતું બધી એની બોલાચાલી? અત્યાર સુધી બધા એગ્રોવાળા આપે છે. આ એક જ એગ્રોવાળા એમ કહે છે કે અમે આપીએ છીએ, બીજા એગ્રોવાળા કેમ નથી આપતા? એની પાસે હાજરમાં સ્ટોક નથી એટલે ઉરિયાની ના પાડે છે.
લાઈનમાં આવી આવો, બધા લાઈનમાં આવી આવો.
જોતું હોય એટલે
આ વધારે કોઈ નો
ન્યાય આપવું. તમારે જોતું હોય તો લેજો. પણ ફાળેલું હોય તો ભેગા કરાવો પાછા.
ખેડૂત ખેડૂને કાકા, ખેડૂને આ નથી જોતું, તમે શું કામ આપો છો?
લાઈનમાં આવી આવો.
અમારે ખાલી ઉરિયાની જરૂર છે.
હા, ઉરિયા જોવે તો આ શું કામ આપો છો?
આપે છે તો શું કરવાનું?
એ આ એટલે તો કહું છું.
અમારે ઉરિયા તો ઓળખાઈને લેવા પડે બધાને.
આ બધાને નથી જોતું, તમે શા માટે આપો છો?
મારી વાત સાંભળો. ભાઈ એમ કે ભાઈ એમ કે આ બધા અંગૂઠા સાહેબ બેહી ગયા. અંગૂઠા સાહેબ નથી, માસ્ટર એગ્રીકલ્ચર નો હું ગ્રેજ્યુએટ છું.
ગ્રેજ્યુએટ છો વાત
માસ્ટર ઓફ એગ્રીકલ્ચર નો ગ્રેજ્યુએટ છું.
કાકા, આનું લાયસન્સ કોની પાસે છે?
આ કોઈ વસ્તુ નથી કામનું. એ વસ્તુ મગજમાંથી કાઢી નાખો. આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેને
ભાઈ,
મારી વાત જેને ગળે ઉતરે, જેને ગળે ઉતરે એને આપજો.
કોઈને લેવાની છે થેલી ભાઈ? કોઈને નથી લેવાની. હાલો. કોઈને નથી લેવાની.
તમે ખોટા ખેડૂતને ભડકાવવામાં, જેને જરૂરિયાત છે, જેને જરૂરિયાત છે, જેનું અમે અમે ખેડૂત જ છીએ, અમે ખેડૂત જ છીએ, અમે અમે ખેડૂત જ
આ ભાઈ જો મારા ગામના છે, હું આ ભાઈએ શું કીધું? મેં કીધું હું ગમે એમ કરીને લઈ. જરૂરિયાત હોય તો આપણે કહીએ છીએ કે નથી નહીં, આની જરૂરિયાત પડે છે અત્યારે નથી.
હાલો, બધાને આપી દે. તમે જગ્યા કરજો ભાઈ.
હા, પણ
ચા લઈ લે બે ત્રણ ભાઈ, હાલો.
હવે શાંતિ
થઈ જાય. ચા બધાને આપી દે, બધાને ખાતર આપી દે, બીજું શું યાર.
હા, એમ.
પેલા કાકા આ તમે ન આપતા, હવે કેમ આપવાનું ચાલુ કર્યું?
ક્યારેય નહોતા આપતા.
પેલા આ નહોતા આપતા, તો હવે કેમ ચાલુ કર્યું આપવાનું?
જેને જરૂરિયાત હોય એને આપી છે. ઘણાને એમનામ આપ્યું છે, એવું નથી. ઘણાને જેને બે થેલી, એક થેલી, એ લોકો પચાસ થેલી, પચાસ થેલી અમે એમનામ આપીએ છીએ, એવું નથી.
નહીં, તો મને તો એવું નથી.
જેને
નહીં, આધાર કાર્ડ ફરજિયાત છે અત્યારે. એમાં હું સહમત આધાર કાર્ડ વગર ખેડૂત લેવાનું
આપણે કન્વિન્સ કરાવીએ. આપી દે. જો હમણાં
આપીએ છીએ.
આ ખેડૂતને પૂછો ભાઈ, એમને
માગે ના તો પછી બધાને.
ખોલો તો જલ્દી.
જે હોય.
ભાઈ, તમે પણ હું પણ વચમાં કાંઈ
વશમાં હું વશમાં એટલે હું લેવા લેવો છો? શાંતિ રાખજો તમે, ખોટી હવા ન કરતા, નકર પેટી બંધ કરાવી દે.
જો સલ્ફર છે ને એમાં આ જે પોલીસલ્ફેટની અંદર સલ્ફર સાડા સત્તર ટકા સલ્ફર આવે
એમમાં રહેતા નહીં કાંઈ.
હા હા
અને પોટાશ છે એ સાડા બાર ટકા પોટાશ આવે છે.
નાખવાની જરૂર જ નથી.
એ ગવર્મેન્ટ ઓફિસરને ખબર હોય નાખવાનું છે, નથી મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એ પાંચ ટકા આવે છે અને કેલ્શિયમ છે એ પંદર ટકા આવે છે.
નથી નાખવાની, ઉરિયા જ નાખવાની જરૂરિયાત છે.
આ અત્યારે પ્રોડક્ટ છે એ એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટના રૂપની અંદર આપે છે અને એ બહુ ખેડૂતને બહુ ઉપયોગી થાય. અત્યારે
લાયસન્સ કોના નામે છે ને બેઠા કોણ એ જોઈજો, લાયસન્સ નો નંબર નાખજો.
હા, એ તો જે એના હું લાયસન્સ વાળા બેઠા એવું નથી.
હા, હા.
એના- એના બીજા હોય એના બેઠા
હા, એ તો બેઠા હોય એ તો જાણવું પડે ને કેટલું તમે ભણેલા છો, એમને મેગરા થોડા આવવા મળે.
આ બધી આ બધી વસ્તુ ખેડૂતને જરૂરિયાત છે એટલે
છે જ નહીં જરૂરિયાત. એમાં ખેડૂત
ફરજિયાત નથી, ફરજિયાત શું કરવા રાખો તમે?
ફરજિયાત કે છે, ખેડૂત જરૂરિયાત છે, કોઈને જરૂરિયાત હોય તો કયો.
રાખો યુરિયાની જરૂર છે અત્યારે.
યુરિયાની જરૂર છે કે થેલીની જરૂર છે? હાલો ભાઈ. આ ખેડૂતને બધા માટે ન્યાય માટે મેં કીધું હતું, બધાય ખેડૂતને ન્યાય મળ્યો છે. અત્યારે એગ્રોવાળા મન ભાવ ભાવ લે છે, તો એનો મતલબ છે કે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ. સરકારને આપણે વિનંતી કરીએ છીએ કે સરકારશ્રીને કે આ ખેડૂતો ખોટે ખોટા ખેડૂતને ગેરમાર્ગે દોરીને નવસો ને પચીસ રૂપિયાની થેલી ને પચીસ કિલો વજનવાળી થેલી ખોટા વાળા મનદીપસિંહ મહાવીરસિંહ. પહેલાં ધનરાજ એગ્રોમાંથી અમે ખાતર લેતા અને અન્ય બ્રાન્ચમાંથી ખાતર લેતા. પચીસ કિલોની થેલી અત્યારે ફરજિયાત ધનરાજવાળા આપે છે અને નવસો ને પચીસ રૂપિયા ભાવ છે. એ પહેલાં દેવામાં આવતી નહોતી, અત્યારે એમ કહે છે કે ફરજિયાત તમારે ઉરિયા લેવું હોય તો લેવી પડશે.